ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના નાળિયા માંડવી ગામમાં એક ચકચાર મચી છે. જાવેદ જમાલ શેખે તેના સગા ભાઈ હનીફ જમાલ શેખની કુહાડીના ઘા મારીને હત્યા કરી નાખી છે. વહેલી સવારે બનેલી આ ઘટનામાં મૃતક હનીફ કુહાડી લઈ અને ઘરે ઝઘડો કરવા આવ્યો હતો. તે અવારનવાર ઘરમાં ઝઘડા કરતો હતો. આ વખતે આરોપી જાવેદ કુહાડી છીનવી લઈ અને તેના માથાના ઘા મારી દીધો હતો, જેના કારણે હનીફનું મોત નીપજ્યું હતું. પરિવારે પોલીસની જાણ બહાર મૃતદેહની દફનવિધિ પણ કરી નાખી હતી. જોકે મૃતકના નાના ભાઈ ઇબ્રાહિમ જમાલ શેખે દફનવિધિ બાદ પોલીસને જાણ કરી અને ફરિયાદ નોંધાવી હતી. પોલીસને સાંજે 6:30 વાગ્યે જાણ થતાં તેમણે કાર્યવાહી શરૂ કરી હતી. નવાબંદર મરીન પોલીસે આરોપી જાવેદને તરત જ ધરપકડ કરી લીધો હતો. ત્યારબાદ પ્રાંત અધિકારી, ઉના મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને મુસ્લિમ સમાજના આગેવાનોની હાજરીમાં મૃતદેહને કબરામાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ઉના સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. પોલીસે હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે.
21 તારીખના લગભગ સાંજે 4 વાગ્યાની આસપાસ નવાબંદર પોલીસને અને અન્ય અધિકારીઓને પોલીસના એવી બાતમી મળેલી કે નલિયા માંડવી ગામમાં એક વ્યક્તિને 36 વર્ષની ઉંમરની આસપાસ હનીફ નામનો વ્યક્તિ છે અને એની દફનવિધિ અચાનક કરી દેવામાં આવી છે. આ બાતમી ગામના જાગૃત નાગરિકે પોલીસને આપેલી. એ બાતમીના આધારે પોલીસે તપાસ કરતા ખબર પડી કે આ જે મરનાર છે હનીફ, એને એના ભાઈએ જાવેદ શેખ કરીને આરોપી છે, એને સવારમાં બોલાચાલી થઈ અને એમાં એણે એક કુવાડી માથામાં મારી દીધેલી. ત્યારબાદ એનું મરણ ગયું અને મરણ ગયા પછી એણે આજુબાજુના લોકોને ભેગા કરી અને એની દફનવિધિ કરી નાખી છે. ત્યારબાદ પોલીસે કબ્રસ્તાનમાંથી ડેડ બોડી બહાર કાઢી અને એની વિધિસર ફોરેન્સિક પીએમ કરાવવા માટે બોડી જામનગર મોકલી છે અને ફોરેન્સિક પીએમનો રિપોર્ટ પણ થોડા સમયમાં આવી જશે. અને પોલીસે આ કેસમાં જાવેદ શેખ વિરુદ્ધ મર્ડર અને 135ની કલમ મુજબ ગુનો દાખલ કરી અને આરોપીને અરેસ્ટ કર્યો છે. આજે મરનાર છે હનીફ, એ માછીમારીનો ધંધો કરે છે અને માછીમારીના ધંધામાં એને ઘણા સમયથી એના ભાઈ સાથે એક બોલાચાલીનો પ્રશ્ન રહેતો હતો. એ આ જે મરનાર છે બે ત્રણ વખત પાકિસ્તાન જેલમાં પણ માછીમારીના સંદર્ભે જઈ આવ્યો છે. ભાઈના સાથે બોલાચાલીના કારણોમાં અત્યારે અમે તપાસ કરી રહ્યા છીએ. એ બોલાચાલીમાં વધારે ઉગ્ર બોલાચાલી સવારમાં થઈ જતા મર્ડર થયું એવું દેખાઈ રહ્યું છે.
સાહેબ, એવું કઈ છે કે જે મરનાર છે એ મગજના સ્થિર હતો, ગોળીઓ પીતો હતો?
આ જે પરિવાર છે એમાંથી બે ત્રણ વ્યક્તિઓ આખા પરિવારમાં એવા છે કે જેમને કંઈક કંઈક માનસિક પ્રશ્નો છે અને એ માનસિક પ્રશ્નોનું ઓફિશિયલ રેકોર્ડ અમે મેળવી રહ્યા છીએ, પણ બની શકે કે એને કારણે પણ આ માથાકૂટ વધારે ઉગ્ર થઈ.
બનાવ બન્યો એ વખતે સાહેબ નશામાં હનીફ હતો, હતો એવું કહે છે કે સવારે એને વધુ પડતા પીતા પીતા.
આ જે મરનાર છે એ દીવ ઘોઘલા સતત જવાની ટેવ વાળો હતો અને એને કારણે બની શકે જે કંઈ પણ હશે એ હવે તપાસમાં અમે આગળ જોઈ શકશું એમાં શું છે.
એમ પણ કહી છે કે જે મારનાર છે એ એના પાસેથી કુવાડી ખેંચવા ગયો ને એને લાગી મરી ગયો.
એ આરોપીનું વર્ઝન છે કે કુવાડી ખેંચવા ગયો અને લાગી ગયું, પણ જે પ્રકારનું અમારી પાસે ફોરેન્સિક અને મેડિકલ એવિડન્સીસ છે એના આધારે અમે કહી શકીએ કે આમાં મજબૂતાઈથી કોઈ માથામાં ઘા માર્યો હોય તો જ આ પ્રકારનો ઊંડો ઘા કરી શકાય. તેમ છતાંય આગળ ઉપર જ્યાં સુધી આમાં પ્રોપર પુરાવા અમે ભેગા નહીં કરીએ ત્યાં સુધી તમને સ્પષ્ટ એક્ઝેક્ટ બનાવની વિગતો નહીં આપી શકીએ.
સર, હથિયાર છુપાવવાનો પ્રયાસ કર્યો છે તો અન્ય લોકોની સંડોવણી કે અન્ય લોકો સામે પગલાં લેવામાં આવશે ખરા?
પરિવારના.
આમાં પુરાવાના નાશનો પ્રયત્ન આરોપી દ્વારા કરવામાં આવ્યો છે. એમાં એણે હથિયાર છુપાવવા ઉપરાંત જે જગ્યાએ બનાવ બન્યો હતો એ જગ્યાની સાફ સફાઈ, લોહીના ડાઘા, પોતાના કપડાં ચેન્જ કરવા અને દફનવિધિમાં મહત્વનો રોલ પ્લે કરવો.